ખરજવું, ઇંગ્લિશમાં જેને એક્ઝિમા કહેવાય, કઈ રીતે બને છે? તો શરીરમાં અસંખ્ય તેલ ગ્રંથિઓ, જેને ઓઇલ ગ્લેન્ડ કહેવાય છે, આવેલી હોય છે. ઓઇલ ગ્લેન્ડનું કામ એ છે કે શરીરમાં ઓઇલનું નિર્માણ કરવાનું, જે આપણી ચામડીને મોઇશ્ચરાઇઝ રાખે છે. જ્યારે ઓઇલ ગ્લેન્ડમાંથી ઓઇલનું નિર્માણ એટલે કે તેલનું નિર્માણ ઓછું થાય છે ત્યારે આપણી ચામડી સૂકી બને છે અને ખરજવું બને છે. ખરજવું થવાના કારણો: સૌપ્રથમ તો આનુવંશિકતાને લીધે પણ ખરજવું આવી શકે છે. વાતાવરણમાં ફેરફાર થાય, સૂકી આબોહવા, ભીની આબોહવા જેવી થતી હોય તો પણ ખરજવું થઈ શકે છે. તમારે સાબુ, કેમિકલ, હેન્ડવોશ, સ્પિરિટ જેનો ઉપયોગ વારંવાર થતો હોય તો તે હાથમાં ખરજવું થતું હોય છે. ખૂબ જ ટાઈટ કપડાં પહેરવાથી ખરજવું થતું હોય છે. પરસેવો જે જગ્યાએ થતો હોય ત્યાં પણ ખરજવું બની શકે છે. સિમેન્ટ, કેમિકલ, પેટ્રોલિયમ પ્લાન્ટ જેમાં જે કામ કરતા હોય તેને પણ ખરજવું થઈ થતું હોય છે. જો ખરજવું થતું હોય તો આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તેમાં આપણે પ્રિઝર્વેટિવવાળા ખોરાક ન ખાવા જોઈએ. સોફ્ટ ડ્રિંકનો શક્ય હોય તેટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ. અથાણું પણ ન ખાવું જોઈએ. ટાઈટ ફિટિંગવાળા કપડાં પણ આપણે ન પહેરવા જોઈએ. દહીં, ગોળ, નોનવેજનું આપણે ન ખાવા જોઈએ. જ્યારે ખરજવું થાય છે ત્યારે આપણી ચામડી સૂકી થતી હોય છે. સૂકી ચામડી થાય તે માટે આપણે મોઇશ્ચરાઇઝેશન વ્યવસ્થિત લગાડવું જોઈએ. પાણી શક્ય હોય તેટલું વધુ પીવું જોઈએ. હળવા કેમિકલ ધરાવતો, જેમ કે ગ્લિસરીન ધરાવતો સાબુ અથવા બોડી વોશનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ગરમ પાણીથી વારંવાર હાથ પગ ધોવા જોઈએ. મુજબ આપણે સારવારમાં જોઈએ તો તેમાં ઘણી વખત નોર્મલ સ્ટીરોઇડ પણ લગાડવા માટે આપતા હોય છે. ક્લોબેટાઝોલ, સેલિસિલિક એસિડ જેવી દવાઓ ખરજવાની શરૂઆતમાં મટાડે છે. ખરજવું ઘણી વખત ફરીને ફરી થતું હોય છે. તેનું કારણ એ છે કે શરીરમાં પણ એક મેમરી સેલ આવેલા હોય છે. અમુક સમયે એવું વાતાવરણ કા તેને બનવાના નવા નવા કારણો મળે તો ખરજવું ફરી ફરી થતું હોય છે. આયુર્વેદ મુજબ આપણે ખરજવાની સારવારમાં અંદરની શુદ્ધિ માટે લીમડાનું કષાય જે આવે છે તેને આપણે દરરોજ સવારે લઈ શકીએ છીએ. અમૃતાદી ગુગળું જેની ગોળી આપણે લઈ શકીએ છીએ. આ ઉપરાંત આરોગ્યવર્ધની ટેબ્લેટ જે પણ આપણે લઈ શકીએ છીએ. તે લગાડવા માટે નિંબ તેલ આવે છે, કરંજ તેલ આવે છે, તે લગાડી શકાય છે. આ ઉપરાંત સતધોત ધૃત જે અવેલેબલ છે તે પણ લગાડી શકાય છે.